નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત મિત્રો કરીએ છીએ. ખેતીની અંદર કેમ વધારે ઉત્પાદન આવે, ખેતીની અંદર કેમ ખર્ચ વધારે આવે, એ માટેના મિત્રો જે છે એ આપણા ઘણા બધા પ્રયત્નો હોય છે કે ખેતીની અંદર ખર્ચ ઘટવો જોઈએ. સાથે સાથે ખેતી પદ્ધતિ પણ જે છે એ મિત્રો આપણે ખેતી પદ્ધતિની પણ વાત કરતા હોઈએ છીએ અને ખેતી પાકોની પણ વાત મિત્રો કરતા હોઈએ છીએ. મિત્રો, એવો જ એક પાક એટલે ડુંગળી. ડુંગળી જે છે એ આમ ગણીએ તો મહુવા તળાજા વિસ્તારના ખેડૂતો માટે ડુંગળી એવું નામ તો એ ઊંઘમાં પણ જે છે ડુંગળી ડુંગળી કરતા હોય, આટલી જે છે એ ડુંગળીના પ્રેમી હોય. ત્યારે આ ડુંગળી જે છે એ કેવી રીતની બને છે? ડુંગળીનો પાક જે છે એ કાંદાનો ભાવ તો આવે જ છે, પણ જે કાળું બી જે તૈયાર કરવું છે એ એક માસ્ટરી માગી લે છે. કાળું બી જે છે એમનામ તૈયાર થતું નથી. ત્યારે આ કાળું બી જે છે વર્ષોથી જે તૈયાર કરે છે એવા મારા પ્રગતિશીલ ખેડૂત અને યુવાન મિત્ર છે કે જેઓ છેલ્લા આઠ દસ વર્ષથી એ સતત ને સતત એ કહેવામાં આવે ને તો કે ડુંગળીનું બીજ તૈયાર કરે છે. એક અનેક જાતની વેરાયટીઓ જે બજારની અંદર નવી નવી વેરાયટીઓ જે છે એ લાવી અને જે છે એ એનું બિયારણ તૈયાર કરતા હોય. મિત્રો, આપણે લાલ પત્તીની વાત સાંભળી હોય, પીળી પત્તીની વાત સાંભળી હોય, પણ આ રેડ થ્રી જે કહેવાય કે એ નાસિકની જે વેરાયટી જે છે આવી રેડ થ્રી વેરાયટી જે છે એ લાવી અને એમનું પણ બિયારણ એમણે આ વર્ષે તૈયાર કર્યું છે. ત્યારે સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ આપણે આ મોગરાના કેવી રીતના મોગરા બનાવવામાં આવે છે, મોગરાની અંદર કેવી કેવી કાળજી રાખવી પડતી હોય છે અને આ મોગરાનું બિયારણ તૈયાર થઈ જાય છે તો એનું વેચાણ એ કેવી રીતનું કરે છે એ ભાઈ પાસેથી જ જાણીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈએ અને ત્યારબાદ જે છે એ મિત્રો આપણે મોગરાની વાત કરીએ. હા, આપનો પરિચય,
નમસ્કાર ખેડૂત મિત્રોને, મારું નામ વિપુલભાઈ ધીરુભાઈ સાવલિયા, ગામ મોટા ભમોદરા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
તમારો મોબાઈલ નંબર.
હા, મોબાઈલ નંબર છે આઠ હજાર પાંચસો અઠ્ઠાવન ચારસો ચાલીસ.
હવે વિપુલભાઈ, કેટલા સમયથી જે છે એ તમે આ ડુંગળીનું બિયારણ તૈયાર કરો છો? એમ મોગરાનું બિયારણ કેટલા સમયથી તૈયાર કરો છો?
હવે આમ સાહેબ જોઈએ તો મારે આ ચૌદમું વર્ષ છે.
ચૌદ વર્ષથી જે છે.
હા, ચૌદ વર્ષ. આજે અમારો વનવાસ આજે પૂરો થઈ ગયો અને એની સફળતા પણ અમને ઘણી બધી મળી છે એમ કે જેના સફળતા એટલે તો ને અમે ખુશ કરી શક્યા છીએ એમ કે જે સારીમાં સારી વેરાયટીનું બિયારણ બનાવીને અને તે બિયારણ અમે આપી શક્યા છીએ.
<laughs> બરોબર બરોબર છે. હા હા બરોબર છે. હમ હમ બરોબર છે.
અને તેવી જ રીતે આજે જેમ તમે વાત કરી આ રેડ થ્રીની, કે જે આપણે આજ સુધી આપણે દેશીની અંદર લાલ દેશી બિયારણની અંદર જે આપણે મહુવા દેશી કહેવાય જે કુંભણનું, એ વેરાયટી આજ સુધી ચાલતી હતી.
હા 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 હમ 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 હા બરોબર.
પણ છેલ્લા ત્રણ વર્ષથી કે જે વેપારી ભાઈઓ અને ખેડૂત ભાઈઓ બધા માંગ કરતા હતા કે ભાઈ આ હવે આગળ ચાલતી નથી, આનો ભાવ આવતો નથી, તો એના માટે શું કરવું એમ.
હા બરોબર. હા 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 બરોબર. હા હા બરોબર. હા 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 હા
તો એને એના ઓપ્શનમાં કે જે આ ગુલાબી છે, જે આપણે ઓલી છે ને એકદમ ઘાટો કલર થાય રેડ, બહુ લાલ કલર થાય, કાળો કલર, અને આ છે ને આ ગુલાબી છે.
હમ હમ બરોબર. હા બરોબર. હમ બરાબર.
જેમ આપણે ચોમાસાની જે ઘાવરિયું કહેવાય કે નહીં, એ જ રીતની આ વેરાયટી છે, પણ આ આપણે શિયાળામાં થાય.
હા હા બરાબર.
જે આપણે દેશી લાલ કહીએ તે આ વેરાયટી છે.
હા હા બરાબર છે.
એટલે દેશી થાય પણ ગુલાબી થાય.
હા હા હા
એટલે આ મધ્યપ્રદેશની છે અને નાસિકની છે.
બરાબર છે.
બેયની જે આપણે ગવર્મેન્ટ જે રિસર્ચ કરે છે તેમાંથી જે બનેલું બિયારણ છે એ બિયારણ છે આ.
બરાબર છે.
અને તે આપણે મધ્યપ્રદેશથી આના દડા લાવીને અને આ મોગરા આપણે બનાવેલા છે.
હા હા હા
અને આ મોગરા આપણે છે વીસ વીઘાના મોગરા છે.
આ વીસ વીઘાના આવડા રેડ થ્રી.
હા, રેડ થ્રી ગુલાબી, જે આપણે દેશી કહેવાય.
બરાબર છે. હવે બરાબર. હવે આ વેરાયટી જે છે એની વિશેષતાઓ જે છે તમે વાત કરી કે બજારની અંદર જે છે એ ડાર્ક રેડ હતો, એની જગ્યાએ આ પિંક રેડ, એટલે કે ટૂંકમાં આસો ગુલાબી કલર એ આનો જે છે તૈયાર થશે.
હા, આછો ગુલાબી.
આની ડિમાન્ડ કેવી છે, વેપારીઓ શું કહે છે?
વેપારીઓ સાહેબ, અમે ગમે ત્યારે ખરીદી જ્યારે પસંદગી કરીએ ત્યારે અમારે પસંદગીમાં અમારે એ જ કરવાનું હોય કે ભાઈ આપણે ગમે ત્યારે જ્યારે વેપારીઓ ખરીદી કરતા હોય ત્યારે અમે એ જ માર્કિંગ કરીએ કે ભાઈ કોણ આ વેપારી કોને વધારે પકડે છે.
હા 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 હમ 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 બરાબર. કઈ વેરાયટી વધારે પસંદ?
બહારથી બહારથી જે વેપારી બધા ખરીદી કરવા આવે તો એ ગુલાબી જ પકડે એમ, ભલે ગાંઠ નાની હોય થોડીક અને નાના મોટી હોય ને તોય ભાવ એનો વધારે જ આવે એમ.
હમ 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 બરાબર છે. હમ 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 બરાબર છે. એટલે
અને ઓલી આપણી જે દેશી છે ને મવા દેશી, એ ગાંઠ મોટી હોય ને તો એનો ભાવ ન આવે એટલો બધો.
હા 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 બરાબર. એટલે કે ટૂંકમાં આની જે દડાની સાઇઝ જે છે એ કેવી હોય છે એ અમારા ખેડૂત મિત્રોને વાત.
આની દડાની સાઈઝ છે ને સાહેબ, આપણે ઓલી જે ટેબલી આવે ને એકદમ આમ ચીપટી ગાંઠ, એ ન હોય.
હા હા બરાબર.
આની આમ નાળિયેર જેવી ઊભી ગાંઠ થાય, ઉભડી ગાંઠ થાય અને સ્વાદમાંય ફરક છે આનો.
ઉપડી ઉપડી વેરાયટી. હા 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 એમ.
હા, કે લોકો છે ને આ ડુંગળી લે ને તો પછી ઓલી ડુંગળી તીખી લાગે એને વધારે, એટલે એને લોકો લેવા નથી માંગતા, વધારે આની આની પસંદગી કરે એટલા માટે.
બરાબર. હા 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 બરાબર બરાબર. વિપુલભાઈ, હવે આ જે રેડની વાત કરી, રેડ થ્રી વેરાયટી, તો આ પસંદ કરી અને આની અંદર જે છે એ આ કેવી રીતના જે છે એ તમે કાળજી રાખો છો એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો કે જે વેરાયટી જે તૈયાર કરવામાં કેવી રીતનો સમય જાય છે, કેટલો આઇસોલેશન અંતર જાળવવું પડતું હોય છે, આ એક આરો અમારા ખેડૂત મિત્રોને વાત કરો એમ.
હા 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 કેમ કે આ જે છે ને સાહેબ, આ સ્ટોરેજ માલ બને છે કે જેવી રીતે આપણે ખેડૂતને સમજી લો કે ભાવ ન હોય અને આને આખું ચોમાસું રાખવું હોય તો આ ડુંગળી રહી શકે છે મેળા માલની અંદર, અને સારી રીતે એમ કે જેમ બીજી ડુંગળી બગડે ને એમ આનું પ્રમાણ બગડવાનું હાવ ઓછું છે અને બહુ સારી આનો થાય છે.
હમ હમ હા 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 બરાબર. હમ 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 બરાબર. હમ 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 બરાબર.
બિયારણની વાત કરીએ તો બિયારણમાં શું છે કે જેમ આપણે બિયારણ અત્યારે અમે તૈયાર કરીએ કે જ્યારે આ મોગરા પાકે ત્યારે ખર્ચને જોઈને કે એક હારે ઉતારી લેવા અને સારી રીતે કે હાલો ભાઈ આ ખર્ચ વધારે થાય, દાળિયા વધારે થાય, તો એવું કરીને ઉતારી નહીં લેવાના અને ધીમે ધીમે જેટલા પાકે એટલા જ ઉતારવાના.
હમ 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 બરાબર. હા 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 બરાબર. હમ હમ બરોબર.
અને એ પણ અમારા જ ઘરના જે માણસો હોય એ બધા બેસી જાય અને એનું ગ્રેડિંગ કરતા જાય.
હમ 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 હા હા
કોઈક એવો દડો આવી ગયો હોય તો એને કાઢી લે અને એને અલગથી સુકાવી દેવાનો.
હા હા બરોબર. હા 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 બરાબર.
એવી રીતે નાની નાની બાબતોની કાળજી રાખીને અને જ્યારે બિયારણ છેલ્લે અમે તૈયાર કરીએ તો મશીનની અંદરથી સોર્ટિંગ કરાવીએ અને ત્યાર પછી ઘરે કાયમિકને માટે દસથી પંદર મજૂર બહેનોને રાખીએ અને બહેનો જ્યાં સુધી થાકી જાય ને ત્યાં સુધી રિપેર કરાવીએ.
હમ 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 હા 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 હા
એટલે કંપનીવાળા નથી કરાવી શકતા ગ્રેડિંગ, એવું ગ્રેડિંગ અમે કરીએ છીએ સારામાં સારું એમ.
બરોબર છે. હમ હમ બરાબર. અને બીજી બાબત એ કે આજુબાજુમાં આ વિસ્તાર આખો સૂકો વિસ્તાર છે મિત્રો.
હા હા, સૂકો વિસ્તાર.
આમાં તમે જોઈ રહ્યો કે કોઈ જગ્યાએ જે છે પિયત નહીં, જ્યારે અહીંયા વિપુલભાઈ દ્વારા જે છે એ આજુબાજુમાં કેટલા કિલોમીટર સુધી કોઈ છોડ નહીં હોય આવો તમારા મોગરાનો?
હા, આજ આજુબાજુમાં સાહેબ આમ ગણો ને તો ચારથી પાંચ પાંચ કિલોમીટર સુધી ક્યાંય તમને ડુંગળીના મોગરા જોવા ન મળે.
હા, એમ, બરાબર.
હા, એટલે એના હિસાબે આપણી આજુબાજુમાં ક્યાંય આમ શેત્રુજી નદીની સુધી ક્યાંય એક પણ જાતનું કોઈ પણ જાતનું ક્યાંય મોગરા કે ડુંગળી કાંઈ જોવા ન મળે.
હા હા, એટલે ક્વોલિટી જે છે એની
એટલે ક્વોલિટી જે જળવાઈ રહી છે અને અમે જે ગેરંટી આપીએ છીએ ખેડૂતને એ આ છે.
એ આવડ્યા છે.
એટલે આની આમ સફળતાની પાછળ મોટી તો આ છે, પરાગરજનું જે ક્રોસિંગ છે એ થતું નથી અને એનું એ થાય એટલે અમારે બિયારણ સારામાં સારું બને છે.
હમ, એ નથી ક્યાંય થાય. બરાબર, એટલે બરાબર. હવે બીજું, તમારી પાસેથી છેલ્લા ચૌદ વર્ષથી જે છે એમ તો ખેડૂતો હવે તમારી પાસે ઝાઝા જોડાણા હશે, કારણ કે દર વર્ષે આ વખતે ચાલીસ પિસ્તાળીસ વીઘાનું વાવેતર છે, એમ દર વર્ષે દસ દસ પંદર વીસ વીઘાનું તો એવરેજ દર વર્ષે આવી જ હોય.
હા હા, આ વખતે પિસ્તાલીસ વીઘાનું. હા હા
તો ખેડૂતો જે છે એ તમારી પાસે પણ ઘણા બધા ખેડૂતો જોડાયેલા હોય, તો એ ખેડૂતો જે છે એ તમારું જે ડુંગળીનું ખેડૂતો ફરીવાર તમારી પાસેથી બિયારણ માગે છે ખરા?
હા હા હા, એ સાહેબ એમ જો વાત કરીએ ને તો અમારા સારામાં સારું અમારું મોટામાં મોટું તો એ જ છે કે અમે અત્યારે ઓલ ગુજરાત અને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર આપણા ત્રણ રાજ્યની અંદર અમે એટલી બધી ગેરંટી આપીએ છીએ અમારા નામની કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ગામમાં જાઓ ને કોઈ એમ કહે કે ભાઈ આ ભાઈ પાસે અમે છેતરાણા હતા એટલા વર્ષની અંદર, તો એના અમે જવાબદારી લેવા તૈયાર છીએ.
હા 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 બરોબર. હા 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 એમ.
હા, એટલે ખેડૂતોને એટલો બધો સંતોષ છે કે ખેડૂતો જે સામેથી એમ કહે કે વિપુલભાઈ આવું બિયારણ જ હજી અમારા હાથમાં ક્યારેય નથી આવ્યું.
હા હા હમ બરોબર છે. એટલે
એટલે અમે વખાણ કરીએ છીએ એ નથી, અમે ખેડૂતને પહેલા તો સામેથી કહીએ, નવા ખેડૂત હોય ને અત્યારે એડવાન્સ અમને ફોન કરતા હોય કે સાહેબ અમારે બી લેવું છે, બી લેવું છે, એટલે અમે એને પહેલી સલાહ એ કરીએ કે તમે મોગરા જોવા આવો, ક્વોલિટી જોવો, કઈ રીતે અમે બનાવીએ છીએ, એનું ઉત્પાદન કઈ રીતે કરીએ છીએ અને કઈ રીતે આ તૈયાર થાય છે એ તમે જોવો અને બીજાનું જોવો અને પછી તમે બિયારણ ખરીદી કરો, એટલે તો તમને ખ્યાલ આવે.
હા હા બરોબર. હા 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 બરોબર. હા હમ હમ હા બરોબર બરોબર છે. અને બરોબર છે. હવે આ બિયારણ અમારા ખેડૂત મિત્રોને જોવે તો એ બિયારણ કેવી રીતનું મળે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
હા, બિયારણ ખેડૂતોને અમે આપીએ છીએ તો ડાયરેક્ટ અમારા ગામથી અમારા ઘરેથી જ અમે વેચીએ છીએ, કોઈ વચ્ચે કોઈ નહીં, કોઈ વેપારી નહીં, કોઈ નહીં, પોતાનું જ તે પોતાનું સીડ્સ અને પોતાને જ વેચવાનું.
હમ બરોબર, કોઈ ડીલર બિલર નથી. બરોબર છે. હા હા બરોબર છે.
અને જેટલું માગે એટલું દેવાનું.
હા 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 બરાબર.
કે એક કિલોનો ગ્રાહક હોય તો એ જ એને દેવાનું, અને પાંચ મણનો ગ્રાહક હોય તો એને એ જ ક્વોલિટી મળે.
હા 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 બરાબર છે. હવે આની રહી વાત ભાવની, તો ભાવ જે છે એ કેવી રીતનો નક્કી તમે કરો છો?
ભાવ તો સાહેબ એમાં એવું છે કે આ ઉત્પાદન ઉપર હોય બધું.
હા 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 બરાબર.
જો અત્યારનું જે આ પોઝિશન છે ને એ જોતા એવું લાગે છે કે સાત આઠ મણ બી થાય વીઘે, પણ જો હજી આમાં સાખલીનું પ્રમાણ આવી ગયું હોય તો ચાર મણે થાય ને પાંચ મણે થાય, બરોબર?
હા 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 બરાબર. સાચી વાત છે, બરાબર.
તો જો ઓછું ઉત્પાદન આવે તો અમે થોડો ઘણો ભાવ પ્લસ કરીએ છીએ, અને ઉત્પાદન અમને મળે સારું એવું તો એ પ્રમાણે ઓછા રાખીને અમે ખેડૂતોને માગે, એટલે ખેડૂત અમને એમ કહે કે અમારે ખડું લેવા એટલે તરત જોતું છે, તો તરત જ અમે આપવાનું ચાલુ કરી દઈએ છીએ.
હું તો હા હા બરાબર. હમ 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 હા હા બરાબર છે,
એટલે અમે કોઈ ભાવ લેવા હાટું બીને ટકાડી નથી રાખતા બીજાની જેમ, વેપારીની જેમ.
બરાબર છે. એટલે કે ટૂંકમાં હા કે ભાઈ એ તૈયાર થઈ ગયું, ખેડૂત ગમે ત્યારે તમારી પાસેથી માગી જાય, તૈયાર થઈ ગયું એટલે લઈ શકે છે.
હા હા, તરત જ અત્યારથી જ ફોન ચાલુ હોય કે સાહેબ અમારે બી લેવાનું છે ને તમે ફોન કરજો.
બરાબર. હમ હમ
પણ ફોન કરવાનો શું છે, અમારી પાસે ટાઈમ ન હોય, અમે આમાં ગોઠવાણેલા હોય, એટલે અમે ખેડૂતને કહીએ કે તમે ફોન કરીને યાદ કરાવજો, એટલે તમને તમ તારે બી તમે જ્યારે જોવાય ત્યારે મળી જશે.
સાચી વાત છે. હા હા બરોબર છે, બરોબર. આમ આ વખતે સેતાળીસ વીઘાનું બિયારણ છે, પિસ્તાળીસ સેતાળીસ વીઘાનું, તો કેટલું બિયારણ અંદાજે થવાનો અંદાજ તમને રહે જો સારું પાક્યું તો?
હા હા, સારું પાક્યું હોય ને સાહેબ તો સમજો કે અત્યારે આપણે હારામાં હારું ગણીએ તો સાત આઠ મણનો વીઘો આવે, બરાબર?
હમ હમ હા બરોબર છે. હા હા હા
પણ આ વર્ષે અત્યારે એવું અમને લાગતું નથી અત્યારે જોતા કે સાત આઠ મણ થાય એવું, કેમ કે અત્યારે જનરલ આખા દેશ લેવલે સાંખલીનું પ્રમાણ બહુ વધારે છે.
હા હા કે હા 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 હમ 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 હમ
એટલે એ જો સાંખલીનું પ્રમાણ હજી આમનન રહે અને મધમાખી ક્યાંય આવતી જ નથી કોઈ પણ, અમે બીજા રાજ્યની અંદર સાહેબોને વાત કરીએ ને તો એ એમ કે કાંઈ કે મધમાખી છે જ નહીં, એટલે એના હિસાબે બિયારણ આ વર્ષે ઘટવાની સંભાવના છે, એટલે ભાવ પણ થોડા ઘણા રહે.
હા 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 બરોબર છે. હા બરોબર છે. હા હા હા
અને અમે તો ખેડૂતને એ જ કહીએ કે તમારે દર વર્ષે બિયારણ વાવવું હોય, બરોબર, તો તમે બિયારણ છેલ્લે હું લે લેવા જાવ છો, આપણે કમસે કમ આપણે દસ કિલો વાવવું છે તો પાંચ કિલો લઈ લઈએ, પણ સારી ક્વોલિટીનું આપણે લઈ લઈએ આપણા હાથ ઉપર તો સારું પડે એમ.
હા હા બરોબર. હા બરોબર. હા બરોબર. પાંચ ત્યારે લે. હમ હમ ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ભાઈ દ્વારા કરવામાં આવી. વિપુલભાઈ, આપનો મોબાઈલ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આપનો સંપર્ક કરી શકે એમ.
હા હા, મોબાઈલ નંબર છે આઠ હજાર પાંચસો અઠ્ઠાવન ચારસો ચાલીસ.
બરોબર. વિપુલભાઈનું ગામ છે મોટા ભમોદરા, જે જેસર અને સાવરકુંડલાની વચ્ચે જે છે મિત્રો આવેલું છે. આપ જે છે એ જેસરથી પણ આવી શકો અને સાવરકુંડલાથી પણ એ આવી શકો, બેની વચ્ચે જે છે આ ભમોદરા ગામ આવેલું છે.
હા
અને લગભગ જે છે એ કાળા બીવાળા એવું ખાલી કહેવો ને એટલે ભમોદરા નહીં, આજુબાજુના ગામવાળા પણ જે છે એ વિપુલભાઈ સાવલિયા નામ છે એ તમને મળી જશે.
હા, બધે
વિપુલભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની કામગીરી કરી રહ્યા છો અને ખેડૂતો માટે જે છે એક કહેવાય કે નવી નવી વેરાયટીઓ અને નવી જે છે એ જાતો ખેડૂતો સુધી પહોંચાડવાનો જે આપ પ્રયત્ન કરી રહ્યા છો એ પ્રયત્નને હું એ જે MULIYA એ બિરદાવું છું. આપ ખૂબ પ્રગતિ કરો એમાં ભગવતીના શરણોમાં પ્રાર્થના કરી અને આજનો વિડીયો આપણે પૂર્ણ કરીએ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
આભાર સાહેબ.